મારે પૂછ્યો ડોહો મને કહેતો નવરાત્રી નથી રમવા જવા જતો કે કોઈ નહીં. હવે કરવું શું મારે? કે કોનો રમવા જવાનું કીધું તો કે કોનો રમવા ના જવાનું. આ ઢોરાનું કર કર કરવાનું, એનો ઠાઠડી બોધી, આ એનો તબેલો ભેળો કર્યો છે ને હવે એની ઠાઠડી બોધી કરતો પેલો જ નહીં કરતો. હવે કે અમીન અમીન પેલો અપુલે બે કે આવે છે તન તેડવા. હવે શું કરવાનું મારે? આવે તો આ તો કે આપણે બે ઉભા રહો, આ નોરતા રમીને જાય એમ કેવું. હવે કરવું શું? હા હા, હવે આવતા છે રામ, એની ઠાઠડી બોધી. હવે કરવું શું મારે?
ડોશી મારી વાટે તારી છે ને કેમ રે બેઠી આખી જિંદગી રાની તારી વાતો.
એ ચક અવાજ આવી રહ્યો જમનો, એની ઠાઠડી બોધી. શું છે વળી?
આ તો માર ડોશી છે.
એલા જામ ક્યાં જોતો?
જોઈ ની આર્યો.
તારી ઠાઠડી બોધી. આ ઓને તો લાઈને આવ્યો?
આ માર છોકરો છે.
આ મારો છોકરો છે, જાણો તો મીન.
હોવે તમે જાણ્યો તો
તાણી તને કોઈ જમ ખબર પડે છે?
શું ખબર પડે કો? તને મિલશે તું હવે તારે હેડ.
એ તો મારા કાકા ના બાજુ હમણે.
શું પણ આ બાજે તાર કાકા ને હવે તો ઈ તો તારની વાત તાર થઈ ગઈ.
તાણી કેમ છે કે પેલો કોપોર કોણડો આવે રમવા બાજુ નવરાત્રી રમવાજી તો આબુ છે, નકા આજે નહીં આબુ, કાલે નહીં આબુ, જે થાય એ તોડી નાખે. તાર બાપ ને ક્યાં પૂરું જા.
હા હા, એ તો માર બાપ તો ઈ રહ્યો ઘરે, ઈ રહ્યો હે, ઈ રહ્યો ઘરે.
શું કરે હે તાર બાપ?
તારે શું કામ છે એનું?
તાણી હીરો ને એટલે મને કરાય
ઈ તો હેલીફેર ઈ વાન કરાવશે. હેલીફેર હું હરુપાની તને મેલવા આવ્યો હેડ પોરતો તને.
તો એને બે પોઠા ભરવા પડશે તાર.
હા હા, ભરી નાખ્યો હેડ બે પોર.
હા
તારે નવરાત્રી જ રમવું છે ને હેડ તને રમાડો.
ઓ તાર રમવું જ પડશે ને હવે.
હડો તાર રમાડો પેલે હડો.
હડો હડો, આ નોરતા રમવા લઈને આવ્યો આ જામ, એની ઠાઠડી બોધી.
જેટલી દનની ઠાઠડી બસી હવે તારે રમવું છે કે નહીં? હું પછી ગરમ થઈ જાય.
રમવું છું? તું ગીત વગાડ, તું ગીત વગાડ, તારે ઠાઠડી બોધી.
હેડ હું ગીત વગાડું.
એવા રૂપાના પારણા.
લે, આ તો પેલા સંજયભાઈ આવી છે લે.
જીતુભાઈ
ઓય સંજયભાઈ.
શું કહો?
અરે સંજયભાઈ, આ એની ઠાઠડી બોધી તેડવા આવ્યા છે.
હા બોલો. તેડવા આવ્યા છે એટલે આપણે તેડવાને તમે રહેવા છે બે જણા તો હોદી વાત કરતો.
ઓય ઓય
અત્યારે આપણે એક નવરાત્રીનું આયોજન રાખેલું છે, એટલે એના માટે કલાકાર જોવે છે આપણે.
ઓય નવરાત્રીનું. ઓય કયો કલાકાર?
અને હાલ તરત તમે ઓલા હું તમારા ભાડા રમતા તમે નવરાત્રી ગાવા લઈ જવાના છે, એના માટે આયોજન રાખ્યું છે, એટલે તમે ગાવા લઈ જવાના છે.
ઓય હડો આવશે. હા
જીતુભાઈ, નવરાત્રી આવે છે નવ દસ દાડા, એટલે એના માટે આપણે નવરાત્રી રાખેલી છે, એમાં કલાકાર જોવે છે ગાવા માટે.
હમ ઓય ઓય ઓહો, મૂચ્યો મને માથાના એક હું ગઉં છું એક.
તો શું વાત કરો તમે?
ઓહો, હું તો જબર કહું છું નવરાત્રીમાં.
પછી આ તમારી આ તમાર આ તમારે કોણ છે છોકરો?
એ અમારે છોકરો છે.
તમારે એ ગાન ગાતા આવડે છે તમારા ઘેરથી?
હા, ગાયન આવડે. હવે એને આવડશે.
ઓહો, તમે તમે ત્રણથી સારું ગીત ગાશે ને, સારા નવરાત્રીના ગીત સંભળાવશે અમને, તો એને અમે નવરાત્રીની દસ દાડા એના નવરાત્રીને ગાવા આવવું પડશે.
હા હા હા
આ અમારે આ જમને ચોક લઈ જાઓ જમને.
તો વાંધો નહીં, તમે ટેન્શન ના લેશો. તમારા જીતુભાઈ આમ કલાકાર થઈ જવા દો એવું હું તમને તમે હેડો મનારે.
હા, હવે સંજયભાઈ તમને એક વાત કરું, હવે માથે નહીં આવરાય.
હા બોલો. હા
આઠ એની ઠાકડી બોધે તબેલો કરી નાખ્યો છે અમારે ઘરે, એટલે મારે ઢોરાનું કોણ કરે?
હા
એટલે આ બે બાપ બેટા લઈ જો.
હારું, તો એમ બૈરીનો મેલો હવે હેડો આપણે.
હાલો.
હા સારું.
તમે જો તારે એ ભઈલું હેડો. જીતુભાઈ ચાલો, કે મળવા ચાલો છો?
હા હા આયા.
આ તમારો છોકરો પાછળ તમે તેડી જાઓ કે
હેડ છોકરા.
તેડી જાઓ, ગોટા વાગશે હોય તો પગે ચંપલ નહીં એને તેડી જાઓ.
હા, લાવો લાવો તેલ લે.
તમે આવું છોકરાને રાખશો તો છોકરો તમારે મોટો થઈને કમાણી ખબર આવશે.
ઓય, એ હાસી વાત, હાસી વાત.
શું કેવું? ચલો.
સંજયભાઈ, તમે સારું કર્યું પેન્ટ આલ્યો.
હા જીતુભાઈ, હવે આમાં કોઈ તો વાંધો નહીં, તો તમે આવી જાય ને તો તમે ગીતમાં સારા ગીત ગાશે ને તમે આવી જશો.
એમ નખી ડોહાન ચિયો ગાવા જે કે. હમ ઓ એ હાસી વાત.
હે, તમે આવી જશો.
તમે નખી ડોહાન હવે કોણ ગાવા લાવે કે?
ના ના વાંધો નહીં, તમે ટેન્શન ના લેશો.
ઓ
તમે ખાલી ગીત સારું ગાજો ને ખાલી.
હા, અસલ ગાય. હડો.
જીતુભાઈ, તમે ગારો સારો ગીત ગાશો ને તો તમારા આખી બધી નવરાત્રી તમને લઈ જશે ગીત ગાવા.
હા. હોય હોય, એ હાચું હાચી વાત.
સારા કલાકારને અત્યારે પબ્લિક ગોતે છે. તમારું આટલું આટલું ગાશે છે ને, પણ સરસ મજાની ગીત ગીત ગઈ લાગશો તમે અહીંયા.
હા હા હા, અસલ ગાય.
હેડો ઓફિશિયલ એકદમ હેડો.
હા
જો હેડે અત્યારે અત્યારમાં.
આપણે ગાવું છે, આપણે ગીત નવરાત્રી માટે ગીત ગાવાના છે, એના માટે કલાકારને બોલાયા છે.
ઓય ઓય,
કેવા કેવા ગીત ગાય છે આજે આપણે ગીત સંભળાવશે. ગીત આ જીતુભાઈ આવ્યા છે બહારથી.
અને કલાકાર ક્યાં હી? જીતુભાઈ વાઘેલા.
હા, આવ્યા છે બહારથી, એ ગીત ગભરાવશે આપણને.
હારી વાત.
તમારે આબુ છે?
હા, ઓય આબુ છે, હડો.
તમારે ગીત ગાતા આવડશે?
ગીત ગાતે ઓય આવડે, હડો.
સારું હેડો. અત્યારે છે કલાકારનું બહુ કલાકાર ઓછા થઈ ગયા છે, જે કલાકાર નહીં મળતા,
હા, નવરાત્રી આવી ને એટલે હવે કલાકાર બધે ગોઠવાઈ ગયા.
બધા ગોઠવાઈ ગયા છે. એટલે અમારે ગામમાં નવરાત્રીમાં કલાકારો નહીં.
સાચી વાત છે.
તમે સારા ગીત બી ગીત સંભળાવશે ને. તમારું નામ શું?
હા હા, મારું નામ નભા.
નવભા.
હમ
એ તમે ગીત સારું ગાશે ને તો તમને લેશે, જીતુ ગાશે જીતુને લેશે. આપણે તો સારો કલાકારથી મતલબ. શું કહેવું તમારું?
હમ, એ તો હારું
તમે તમારું તમને પહેલાં મેલશે, કેમ કે તમે સારું બોલો છો એ પ્રમાણે ગીતે ગાશો એટલે તમને હું પહેલાં મેલશે.
હારું હારું,
આપણે અત્યારે એવું જે કલાકાર સારું ગાય એને હારે ગીત ગાઈ લેવાનું.
એ તો હારું જ છે.
શું કહેવું? આપણે ગીતથી મતલબ, બીજું આપણે કશું નહીં.
હમ,
જીતુભાઈ
હા,
મા વિહેદ દેહોડ વાજા ડેકલા ન બડોણ વાજી પેલી ઝેણી ભૂંગોર એ ચારોલ મો ચળસ ચોખાન પારકર પોબો ગોદર વિહેદ જેવી માતા પૂજ ઢોલી વગાડ રે એ.
તો ઓફિસ તો ખૂબ ઊંચી છે હો.
ઓવે યાર, ઓફિસ આવી છે તમારી.
અંદર અંદર.
યાર, આ હજી ત્રણ જણા આયા કેમ નહીં છી? લ્યા, ફોન ચેકિંગ મોબાઈલ ફોન લ્યા આયા. ઓહો હો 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 હો, ત્રણ જણા લઈને આયા છે સાહેબ. ભાઈ લેવા દો. આવો ઘણા દાડી આયા યાર. તમે ચાલુ આવવાનું મેં કીધું તું, પણ.
હવે આયા તમે?
હા, થોડો મારે લેટ થઈ જાય.
હા તો તો હવે આપણે ઘણો લેટ કરવા નહીં.
હા
પેલા મેજીભાઈ કેમેરા બધું લગાવેલું છે.
હા
વારા ફરતો વારો આવશે, બરાબર?
હા
ઓય ઊભું ઊભું ઓય પેલા માઇક રહ્યું એ હું બોલ્યું, તમારું એ વિડીયો શૂટિંગ ચાલુ છે, એટલે તમારે ત્રણ ગાવાનું, જેનું નામ બોલાય એટલે ગાવે, જે સારો લાગશે કલાકાર એને હું સિલેક્ટ કરી, બરાબર?
હા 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 હા.
હારું, તને હું જાઉં તો સ્ટુડિયો હો.
હા. જીતુભાઈ, રાજુભાઈ હમણાં જશે, આપણે ઘરે બે. હા, ચાલે બે.
હલો,
હા, બોલો.
અવાજ આવે?
હા હા, આવે છે, બહુ જ આવે છે અવાજ.
હારું, તો પેલા વાળા ને ઊભા નો આવે ને ઊભા ગાવા મેલો.
એ આવી જાય છે.
પેલા પેલા ખૂણા ફીકાર્યું
સંજય, હું કઈ નાખો.
હા,
એ એ મારી વિહત માના, એ મારી મેલડી માના મઢડે હોરાજ, હાવ હોનાની ઈટો ચડાવજો. હે મારી મેલડી માના, હે હે મારી વિહત માના, હે હે મારી હિંગલાજ માના મઢડે હોરાજ, હોનાની ઈટો ચડાવજો, હાવ હોનાની ઈટો ચડાવજો. હું ગઈ ના જીતુભાઈ, હવે તમારો વારો આવશે.
હા
તો નવભા ભાઈએ ગાયું હે, એ પછી એને કહું છું, પેલા હવે જીતુભાઈ આવો.
હા હા. હે હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ રે હો, ગણેશ વધાવવા જઈએ રે. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ રે હો હો, ગણેશ વધાવવા જઈએ રે હો, ગણેશ વધાવવા જઈએ રે.
હું ચાલુ કરું છું નવરાત્રીનું. મને એક તમે છેલ્લો મોકો આલી દો, તમને મારું ગીત ના ગમે ને તો હું આ જગ્યા છોડીને જતો રહું.
હા હા, છેલ્લો મોકો આવ્યો હે
હે મા તારો ગરબો ઘુમે ગોળ ગોળ, ઓ મા તારો ગરબો ઘુમે ગોળ ગોળ માવલડી તમારા દર્શનીએ આવશો, મા તારા દર્શનીએ મો આવશો.
બાપો. वाह वाह, तालियां हो जाए भाई, तालियां। बहुत अच्छा गाया है आपने हुजूर, मेरे को बहुत पसंद आया,
હું નવું સાહેબ નવું ગીત બનાવ્યું છે. હું મારા શબ્દો આશી વિચાર કરીને ગીત ગાયું છે.
बहुत अच्छा, हमको पसंद आया यार। હવે તુમ ગાઓ.
હારું
એકલડી પૈણાઈ માં મને, એકલડી પૈણાઈ મને, એકલડી પૈણાઈ.
આ કલાકાર ના શબ્દ વાલા
ચમ
મારી બેટી શરમાય છે વધારે.
તો આમાં તો ગીત
એટલે પગની કોઈ શીખવા મેલે તું એને શું ને મારી.
સાહેબ કલાકાર મેન કયો છે આમાં તમે?
હવે તમારે બધીને ખુશ ખબરી છે, બરાબર?
હા
તમે સંજયભાઈ, હું અહીંથી બહાર નીકળું, તમારે ફાઇલ ચેક કરવાની છે.
હા હા સારું હેડો. આ ફાયરમાં એવું શું છે આપણને આલીને જાય હીરે?
હા, જોજો જોજો જો.
મને જોવા જો મોય. એટલે આમાં તો કોઈના નોમ નહીં કે કશું છે નહીં.
હા, તો પણ આ આ લખેલું છે.
આ તો એમને નોમ નહીં ની ભાઈ આપણ દવાખાનાનું છે હરીફાઈ ની ભાઈ આપણને છેતરી ગયો.
પ્લસ દવાખાનું દવાખાનું લખેલું છે, દવાખાનું. આ બાબા આ ઉભા રહો.
હાડો ભાઈ ગોતવા જો હેડો. છે ને ઉભા રહો, તમે ઉભા રહો.